હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, સુઝુકી મોટર નામની જે કંપની છે તે એક ખૂબ સરસ સ્કીમ લઈને આવી છે, જેનું જેમાં ભણતા ભણતા કમાવાનો મોકો આ કંપની આપે છે. એટલે કે આ કંપની આઈટીઆઈ કરાવે છે અને સ્ટાઇપેન્ડ પણ આપવાની છે. મિત્રો, આનું કાર્યસ્થળ છે Suzuki motor Gujarat private limited, Maruti Suzuki India લિમિટેડની સો ટકા સહાયક કંપની છે. હાલમાં હાંસલપુર, બહુચરાજી, બેચરાજી ખાતે છે અને શીખતા શીખતા કમાવાની ખૂબ સરસ યોજના લઈને આવ્યું છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. તો મિત્રો, આનું આપણે ડિટેલમાં જોઈ લઈએ. Enroll for student trainee program, આખા પ્રોગ્રામનું નામ છે Enroll for student trainee program, જેમાં કાર્યસૂચિ જોઈએ તો મિત્રો, ટ્રેઇની સ્ટુડન્ટ હોય, જે આઈટીઆઈનું પ્રમાણપત્ર ધરાવતા હોય, વ્હીકલ ટેકનિશિયન હોય અથવા તો જેને આઈટીઆઈ કરવું હોય તે લોકો આમાં જઈ શકે છે. ડીજીટી એનસીવીટી માન્યતા પ્રાપ્ત કાર્યક્રમ છે. ઓકે, જે લોકોને મિત્રો આઈટીઆઈ કરવું હોય તે લોકો આમાં જઈ શકે છે. ચોવીસ મહિનાનો આઈટીઆઈ કાર્યક્રમ છે, જેમાં બે મહિના વર્ગ વર્ગખંડમાં તાલીમ, બાવીસ મહિના કાર્યસ્થળ પર તાલીમ રહેવાની છે. અને મિત્રો, ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, પ્રથમ વર્ષે સોળ હજાર બસો ને સડસઠ રૂપિયા પ્રતિ માસ અને બીજા વર્ષે સત્તર હજાર એકસો રૂપિયા પ્રતિ માસ મળવાનું છે અને તમારું આઈટીઆઈ પૂરું થાય પછી ત્યાં ને ત્યાં તમને જોબ પણ મળવાની શક્યતાઓ રહેલી છે. મિત્રો, પાત્રતા માપદંડ: અભ્યાસક્રમ શરૂ કરતી વખતે ઉમેદવારની ઉંમર અઢારથી લઈને એકવીસ વર્ષની હોવી જોઈએ અને ઓછામાં ઓછું દસ પાસ હોવા જોઈએ, જેમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. અન્ય લાભો શું શું મળશે? તો કે રાહત દરે ભોજન મળે, રહેઠાણની સુવિધા મળે, યુનિફોર્મ મળે, પીપીઈએસ એટલે સુરક્ષા સાધનો મળે અને સેફ્ટી શૂઝ મળે, રજા કંપનીના નીતિ નિયમો મુજબ મળશે, ગ્રુપ મેડિક્લેમ મળે, ગ્રુપ પર્સનલ અકસ્માત વીમો અને ગ્રુપ ટર્મ લાઈફ વીમો, આવા તો અનેક સરકારી જેવા લાભો મળવાપાત્ર થાય છે. તો મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ, ઇન્ટરવ્યૂમાં મિત્રો તમારે શું શું લઈ જવાનું છે? તો કે ધોરણ દસ બારની માર્કશીટ, જો બારમું ન કરેલું હોય તો ખાલી દસમાની માર્કશીટ, આધાર કાર્ડની નકલ અને તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલું લઈને તમારે ઇન્ટરવ્યૂની તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે સાડા નવ કલાકે પહોંચી જવાનું છે. ક્યાં પહોંચશો? તો કે ત્રણ સ્થળે ઇન્ટરવ્યૂ રાખેલા છે, જેમાં ત્રણેયના હું વારાફરતી એડ્રેસ બોલું છું. પહેલું છે ચોરો ક્લબ કે યોરો ક્લબ એવું કંઈક છે અમદાવાદ પાટણ હાઈવે આરડી વાઇડ એંગલ મલ્ટીપ્લેક્સની સામે વિદ્યાનગર નાગલપુર મહેસાણા ગુજરાત આડત્રીસ ચાર ઝીરો ઝીરો બે મિત્રો બીજું એડ્રેસ છે હોટેલ રમાડા એન્કોર અવધ પ્લાઝા અવધ શહેર પાસે આઈટીઆઈ કોલેજની સામે ઓવરબ્રિજ પાસે વિરમગામ ગુજરાત આડત્રીસ એકવીસ પચાસ અને મિત્રો ત્રીજું સ્થળ છે પાલનપુર નગરપાલિકા hall town hall fire station પાસે પાલનપુર બનાસકાંઠા ગુજરાત તો મિત્રો આ વાત થઈ સુઝુકી મોટર ગુજરાતની જે લોકો આમાં આઈટીઆઈ દસ પાસ હોય અને ચાલીસ ટકા ગુણ હોય તે આઈટીઆઈ કરવા માંગતા હોય અને પ્રતિ માસ સોળ હજાર બસો સડસઠથી લઈને સત્તર હજાર એકસો સુધીનો પગાર મેળવવા માંગતા હોય તે લોકો નજીક પડતા સરનામે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાડા નવે પહોંચી જાય બીજી મિત્રો ભરતી મેળો છે એફટીસી ભરતી મેળો જે Suzuki motor Gujarat private limited દ્વારા જ છે જેમાં વિશેષ ડ્રાઈવ ગુજરાતના સ્થાનિક ઉમેદવારો માટે છે અને આ માત્ર ને માત્ર હાંસલપુર બેચરાજીમાં જે પ્લાન્ટ છે તેના માટે છે પાંચસો પ્લસ જગ્યા ખાલી છે એટલે તમારે હાંસલપુરમાં રહીને જોબ કરવાની થાય લાયકાત તમારી રહેશે દસ પાસ ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ અને આઈટીઆઈ પાસ જોઈનિંગ વખતે ઉંમર અઢારથી લઈને ચોવીસ વર્ષ હોવી જોઈએ એમાં મિત્રો electrician machinist tool and die maker tractor mechanical painter motor mechanical diesel mechanical fitter welder plastic processing operator turner ટૂંકમાં આઈટીઆઈના કોઈ પણ કોર્સ કરેલા હોય તે લોકો આમાં જોઈન થઈ શકે છે અને તમને એફટીસી પચીસ હજાર ત્રણસો પ્રતિ માસ અને દર મહિને સીટીસી અને અન્ય વાર્ષિક બોનસ બધું મળવા પાત્ર છે મિત્રો તો ખૂબ સારી જોબ છે મિત્રો દસ પાસ અને આઈટીઆઈ ઉપર જે લોકોની ઈચ્છા હોય એ ચોક્કસથી જાય રાહત દરે તમને રહેવાની જમવાની શૂઝ સેફ્ટી યુનિફોર્મ તમામ સુવિધા આપવામાં આવશે અને આની ઇન્ટરવ્યૂ તારીખ મિત્રો છે ત્રણ આઠ બે હજાર પચીસ રવિવાર સવારે સાડા નવ કલાકે અને મિત્રો આનું ઇન્ટરવ્યૂ સ્થળ ઉપર દર્શાવેલું છે એ જ છે યોરો કે ચોરો club Ahmedabad Patan highway RD wide angle મલ્ટીપ્લેક્સની સામે વિદ્યાનગર નાગલપુર મહેસાણા બીજું એડ્રેસ છે હોટેલ રમાડા એન્કોર અને ત્રીજું એડ્રેસ છે પાલનપુર નગરપાલિકા હોલ અને તમારે પોતાની તમામ સ્કૂલ અને આઈ સ્કૂલના અને આઈટીઆઈના પ્રમાણપત્રોની ત્રણ ત્રણ ઝેરોક્ષ સાથે લાવવાની છે તથા ફોટોગ્રાફ પાસપોર્ટ સાઇઝનો લાવવાનો છે અને આધાર કાર્ડ લઈને ત્યાં પહોંચી જવાનું છે અને મિત્રો, આપણે કોઈ પણ નાની મોટી જોબ કરીશું તો અને તો જ આપણી આર્થિક કન્ડિશનમાં સુધારો આવશે અને આપણું ઘર, આપણું ફેમિલી, આપણું કુટુંબ અને અંતે આપણો દેશ આગળ આવશે. તો તમામ લોકો દસ પાસ હોય તે લોકો ચોક્કસથી નોકરી માટે એપ્લાય કરે અને પોતાના પગભર થવાનું પ્રથમ સ્ટેપ આગળ વધે. અન્ય માહિતીસભર વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવો. આવજો.